વીજળીનું ખાનગીકરણ બંધ કરો, બંધ કરો, બંધ કરો. વીજળીનું ખાનગીકરણ બંધ કરો, બંધ કરો, બંધ કરો. સ્માર્ટ મીટરના નામે લૂંટ કરવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો.
રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે, જેની કામગીરી બંધ કરાવવા માટે કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધન દ્વારા પીજીવીસીએલ કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સ્માર્ટ મીટર લગાવ્યા બાદ કંપનીવાળા ભવિષ્યમાં છેડછાડ કરી મન ફાવે તેવા બિલ બનાવશે તેવો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. સ્માર્ટ મીટર ચીપ આધારિત હોય અને કંપની ધારે ત્યારે ફેરફાર કરી ગોટાળો કરી શકે છે. સ્માર્ટ મીટર લગાવવું ફરજિયાત ન હોવા છતાં ઉપલેટા રૂરલ સિટીમાં ગ્રાહકોનું ધ્યાન દોર્યા વગર કામગીરી ચાલુ છે. ગ્રાહકોને ધ્યાન દોર્યા વગર સ્માર્ટ મીટર લગાવશે તો કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધન દ્વારા પીજીવીસીએલની ઓફિસે તાળાબંધીનો જલદ કાર્યક્રમ યોજવાની કોંગ્રેસ દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાની નીચે ઉપલેટા શહેરમાં પીજીવીસીએલ કંપની દ્વારા જે સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે તેમનો વિરોધ કરવા આજે અમે ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાનીમાં કાર્યકરો સાથે પીજીવીસીએલ કચેરીએ એક આવેદનપત્ર આપી અને આ સ્માર્ટ મીટરનો વિરોધ કરેલ છે. વિરોધ કરવાનું કારણ એ છે કે સ્માર્ટ મીટર બિલકુલ ઇલેક્ટ્રોનિક ગેજેટ છે અને ઇલેક્ટ્રોનિક ગેજેટમાં કોઈ પણ જાતની છેડછાડ થઈ શકે છે અને આ છેડછાડના કારણે પ્રજાને અને જે વીજ વપરાશકારો છે એને ડામ આવી શકે છે અથવા તો વધારે બિલ આવી શકે છે. આ વધારાના બિલ ન આવે અને જૂની પદ્ધતિ ચાલુ રહે એવી માગણી સાથે સ્માર્ટ મીટરો ઉપલેટામાં ન લગાવવામાં આવે એનો અમે વિરોધ કર્યો છે. સાથે સાથે અધિકારીઓ અમને એ પણ જણાવ્યું કે અત્યારે જે સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે તે મીટર લોકો કમ્પેર કરી શકે તે માટે જૂનું મીટરની પણ માગણી અમારી પાસે કરશે તો અમે જૂનું મીટર અને નવું સ્માર્ટ મીટર બંને મીટરો રાખી અને 2-4 મહિના ટ્રાય માટે આ પદ્ધતિ પણ અમે અપનાવવા તૈયાર છીએ. તો જે ગ્રાહકોને આ મીટર લેવાનું, સ્માર્ટ મીટર લેવાનું હોય તો જૂનું મીટર પણ બાજુમાં રાખે એવી એમને ભલામણ કરવાથી જૂનું મીટર પણ તમારું રહેશે, સ્માર્ટ મીટર પણ રહેશે, એટલે બેયના યુનિટ પણ તમે ચેક કરી શકશો. પણ આ ટાઈમ લિમિટ માટે થોડા સમય માટે રહેશે. પણ અમારી માગણી તો સ્માર્ટ મીટર ટોટલી બંધ કરવા અને સ્માર્ટ મીટર પદ્ધતિ ન આવે એવી માગણી સાથે આવેદનપત્ર આપેલ છે.
હાલ અત્યારે ઉપલેટા શહેર ખાતે જે સરકારી કચેરીઓમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હતી એ અત્રે દ્વારા પૂર્ણ કરેલ છે અને હાલ કોમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીયલ કનેક્શનમાં વડી કચેરીની સૂચના મુજબ કામગીરી ચાલુ છે લગાવવાની. ઘણા ગ્રાહકોમાં આવી ગેરમાન્યતાઓ આ છે કે સ્માર્ટ મીટર બી વધારે ફરે છે, સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવે છે. એ તદ્દન વાત બધી એકદમ સત્યથી વેગળી છે. સ્માર્ટ મીટર અને જે હાલનું મીટર છે એના બંનેના કાર્ય પદ્ધતિમાં કોઈ પણ પ્રકારનો ફરક નથી. વિશેષ ફરક સ્માર્ટ મીટરમાં એ છે કે ગ્રાહક એના મોબાઈલની અંદર વીજ વપરાશની નોંધણી કેટલી થાય છે, તમારું બિલિંગ કેટલું છે, એ બધું મોબાઈલની અંદર સરળતાથી જોઈ શકે, એ વધારાની એમાં ફંક્શનાલિટી છે. બાકી બિલિંગ પદ્ધતિમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી. હાલ જે સ્માર્ટ મીટર અત્યારે લગાવવામાં આવેલ છે એમાં અમારી કચેરીની સૂચના મુજબ બિલિંગ પદ્ધતિની અંદર કોઈ પણ ફેરફાર નથી. હાલ જે સ્માર્ટ મીટરની જે પ્રીપેડ સિસ્ટમ છે એ અત્યારે હાલ ચાલુ કરવામાં આવેલ છે. સદર યોજના છે કેન્દ્ર સરકાર હસ્તકની યોજના છે અને એ અંતર્ગત ભારત દેશના બધા રાજ્યોની અંદર આ કામગીરી ચાલુ છે. આપણા ગુજરાતની અંદર પણ આપણા PGVCL ની અંદર બધા શહેરો અને ગ્રામ્ય વિસ્તારમાં પણ આ મીટરો લગાવવાની કામગીરી ચાલુ જ છે. એટલે એમાં નિર્વિવાદ છે કે આ કામગીરી છે. અને એમાં જે ગ્રાહકના તમે વાત કરી એ મુજબના અસંતોષ છે એ અમે લોકો જઈને પણ સમજાવીએ છીએ અને ગ્રાહકોને એક હવે જાગૃતતા વધતી જાય છે, એટલે સ્માર્ટ મીટર ઇન્સ્ટોલેશન ચાલુ.
આજરોજ PGVCL દ્વારા જે સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે તેનો વિરોધ કરવા અમે આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યા હતા. આ આવેદનપત્રમાં સામ્યવાદી પક્ષ અને કોંગ્રેસના સંયુક્ત ઉપક્રમે અમે આજે આવેદનપત્ર આપ્યું અને માંગ કરી કે સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરો, કારણ કે સ્માર્ટ મીટરથી વીજળીનું ખાનગીકરણ થવા જઈ રહ્યું છે એવું અમને ચોક્કસ લાગી રહ્યું છે. કારણ કે વીજ હંમેશા જાહેર સંસ્થા હોય, સરકારી સંસ્થા હોય, એ પેલા વીજળી આપે અને પછી પૈસા વસૂલે. જ્યારે આ તો પેલા પૈસા અને પછી વીજળી, એનો સીધો અર્થ થાય છે કે તમારે આ વીજળી તમારે ખાનગીકરણની છે અને ખાનગીકરણ વીજળી હંમેશા મોંઘી બનશે. કારણ કે ગુજરાતમાં અત્યારે જે વીજળી અપાય છે તે સમગ્ર દેશમાં સૌથી ઊંચા ભાવે ઘર વપરાશની વીજળી અપાય છે અને જો વીજળીનું સંપૂર્ણ ખાનગીકરણ થશે તો વીજળી આથી પણ મોંઘી થશે. ગુજરાત સરકારે વીજ ઉત્પાદન તો આજે ખાનગીકરણને હવાલે કરી દીધું છે. હવે વીજ વિતરણ સ્માર્ટ મીટર થકી એ પણ ખાનગીકરણ કરવા જઈ રહ્યા છે અને આ ખાનગીકરણ થવાથી પ્રજાના પૈસે બનેલી હજારો કરોડ રૂપિયાની સંપત્તિઓ આ ખાનગી કંપનીઓને સોંપવામાં આવશે અને જેનો સીધો અર્થ એમ થાય કે ખાનગી કંપનીઓને લૂંટવા માટેનો રસ્તો અને માર્ગ આ સરકાર બનાવી રહી છે. તેનો અમે કોઈ પણ સંજોગોમાં ચલાવી લેશું નહીં અને અમે જ્યારે સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તેનો અમે વિરોધ કરીશું.